વરસાદથી સુરત શહેર પાણી પાણી થયું છે. બે કલાકમાં ચાર ઇંચ વરસાદ પડતા અનેક વિસ્તારોમાં પાણી ભરાયા. કામરેજમાં સવા ચાર ઇંચ વરસાદ થયો. તાપીના નિઝરમાં ચાર ઇંચ તો કામરેજમાં સવા ચાર ઇંચ વરસાદ વરસ્યો. અઠવા ગેટથી રિંગ રોડ વિસ્તારમાં પાણી ભરાયા છે. મેટ્રોની કામગીરીને કારણે પાણીનો નિકાલ ન થતા ટ્રાફિક જામ થયો છે. તો જે રીતે આગાહી હતી કે દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા મહેરબાન થશે, તે રીતે અવિરત વરસાદથી સુરત શહેર પાણી પાણી થયું છે. ચાર ઇંચ વરસાદમાં અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે.
જે બપોર બાદ સમી સાંજે ધોધમાર વરસાદ વરસ્યો હતો. ખાસ કરીને સુરતમાં માત્ર એક કલાકમાં સાતથી આઠ વાગ્યા સુધીમાં જ જે છે ચાર ઇંચથી વધુ વરસાદ વરસ્યો હતો અને જેને લઈ સમગ્ર સુરત શહેર જળબંબાકાર જેવી સ્થિતિમાં મુકાયું હતું. અત્યારે સુરતના આ દ્રશ્ય જોઈ શકાય છે, રાતના દસ વાગ્યાનો આ સમય થઈ ચૂકવો આવ્યો છે અને આ જે રીતના દ્રશ્ય જોઈ શકાય છે, અવિરત વરસાદ વરસી રહ્યો છે અને તેને લઈને શહેરમાં ઠેક ઠેકાણે વરસાદને લઈને પાણી ભરાયા છે. માત્ર એક કલાકમાં જો ચાર ઇંચ જેટલો વરસાદ વરસ્યો, ત્યારબાદ વરસાદનું જોર થોડુંક ધીમું થયું અને એક ધારો વરસાદ વરસતા પાણી થોડા ઓસર્યા છે, પરંતુ જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળ્યા હતા. તો એ માત્ર એક વિસ્તાર નહીં પરંતુ શહેરના તમામ વિસ્તારોમાં પાણી જોવા મળ્યા હતા. ક્યાંક નીચાણવાળા વિસ્તારોમાં ગોઠણ સુધીના તો કમર સુધીના પણ પાણી ભરાયા હતા. અત્યારે આ જે વિસ્તાર જોઈ રહ્યા છો તે સુરતના ઉમરા ગામ વિસ્તાર છે અને ઉમરા ગામમાં આખો જે પાંચસો મીટરનો જે આખો રોડ છે તે આખો પાણીમાં ગરકાવ થઈ ગયો છે અને અહીંથી જે વાહન ચાલકો છે તેને અવર જવર કરવામાં પણ ભારે હાલાકી પડી રહી છે. એટલે કહી શકાય કે મેઘરાજા આવ્યા અને જે રીતે તેમણે એન્ટ્રી કરી છે, ધમાકેદાર મહા મેઘરાજાની એન્ટ્રી આજે સુરતમાં બપોર બાદ જોવા મળી અને સમગ્ર શહેરના પાણી પાણી ફરી વળ્યું છે. સુરતની જો વાત કરવામાં આવે તો એક કલાકમાં ચાર ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. તો વધુ તે ઉપરાંત સુરત જિલ્લાના પલસાણા તાલુકામાં એક એક કલાકમાં એકસો તેર એમએમ જેટલો વરસાદ વરસ્યો અને બીજી તરફ કામરેજ તાલુકામાં પણ એકસો આઠ જેટલો વરસાદ વરસ્યો છે. એકસો આઠ એમએમ વરસાદ વરસ્યો હતો. સુરતમાં પણ એકસો ચાર એમએમ વરસાદ વરસવાની સાથે ચાર ઇંચથી વધુ વરસાદ માત્ર સુરત સિટીમાં વરસી ચૂક્યો છે અને તેમ છતાં હજુ અવિરત વરસાદ વરસી રહ્યો છે અને તેને જ લઈને તમામ જે વિસ્તારોમાં પાણી ભરાયા હતા અને ત્યાં પણ હજુ યથાવત પાણી ભરાવ સ્થિતિ જોવા મળી રહી છે. ખાસ કરીને નીચાણવાળા વિસ્તારોમાં જે છે તે પાણી સૌથી વધુ ભરાયા છે. ઉમરા ગામના આ જે વિસ્તાર છે ત્યાં પણ પાણી ભરાવની સ્થિતિ જોવા મળી રહી છે. જે ગાડીઓ પસાર થઈ રહી છે તેને અહીંથી પસાર થવા પણ ભારે હાલાકી પડી રહી છે. કેટલાકના ઘરોમાં પણ પાણી ભરાયા છે. તો બીજી તરફ ખાસ જો વાત કરવામાં તો કતારગામ, વેડ રોડ સહિતના જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પણ પાણી ભરાવાની સ્થિતિ જોવા મળી હતી. ઉધના દરવાજાથી લઈને જે સચિન સુધીનો જે આખો રોડ છે તે રોડના મુખ્ય માર્ગમાં પણ પાણી ભરાઈ ચૂક્યા હતા. એક રીતે કહી શકાય તો કે આજે સાર્વત્રિક વરસાદ વરસ્યો અને આ સાર્વત્રિક વરસાદમાં સમગ્ર શહેર જળબંબાકાર સ્થિતિમાં મુકાયું છે. જ્યાં જુઓ ત્યાં તમામ વિસ્તારોમાં પાણી જ પાણી જોવા મળ્યા હતા. જે રીતે હવામાન વિભાગે આગાહી કરી હતી અને ભારેથી અતિ ભારે વરસાદ વરસવાની વાત કરી હતી અને યલો એલર્ટ જે છે તે જાહેર કરાયું હતું અને તેની વચ્ચે આજે સુરતમાં સમગ્ર દિવસ દરમિયાન વરસાદ ન જોવા મળ્યો, પરંતુ સાંજ પડતાની સાથે સમી સાંજે જે વરસાદ શરૂ થયો તે મોડી રાત સુધી અવિરત વરસાદ વરસતો રહ્યો અને તેને જ લઈને સમગ્ર શહેર જળબંબાકાર સ્થિતિમાં મુકાઈ ગયું હતું. કેમેરામેન સરજુ પારેખ સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat. સુરતમાં આજે ધોધમાર વરસાદ વરસ્યો. એક કલાકમાં જ ચાર ઇંચથી વધુ વરસાદ સમગ્ર સુરત શહેરમાં નોંધાયો અને આખું સુરત શહેર જળબંબાકાર જેવી સ્થિતિમાં મુકાઈ ગયું હતું. અત્યારે પણ સુરતના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. સુરતનો આ અઠવા લાઇન્સથી પાર્લે પોઈન્ટનો વિસ્તાર છે અને પાર્લે પોઈન્ટ વિસ્તારના બંને તરફના રોડ પર પાણી ભરાયા છે. અત્યારે જોઈ શકાય છે પાણી જે છે તે તેનો યોગ્ય નિકાલ પણ નથી થઈ શક્યો અને તેને લઈને પાણી ભરાયા છે. એક કલાકમાં ચાર ઇંચથી વધુ આ વરસાદ વરસવાને લઈ સમગ્ર શહેર પાણી પાણી થઈ ચૂક્યું હતું. ત્યારે આ સુરતના પાર્લે પોઈન્ટ વિસ્તાર છે અને આ પાર્લે પોઈન્ટ વિસ્તારમાં ગોઠણ સુધીના પાણી રોડની બંને તરફ ભરાઈ ચૂક્યા છે, જેને લઈને જે વાહન ચાલકો છે તેને પસાર થવામાં પણ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અહીં અત્યારે થોડા સમય પહેલા જ સુરત મહાનગરપાલિકાની એસએમસીની ડ્રેનેજ વિભાગની ટીમ પણ અહીં આવી હતી અને અહીંયા જે રોડ પર આવેલું જે ગટરનું ઢાંકણું છે તે પણ તેમણે ખોલી નાખ્યું હતું, ખોલવાની ફરજ પડી હતી, જેને લઈને ઝડપથી પાણીનો નિકાલ થઈ શકે તે પ્રકારની કામગીરી હાલ કરવામાં આવી હતી. જે રીતે અત્યારે જોઈ શકાય છે કે લોકો પાણી ભરાયા છે તો કેટલાક વાહન ચાલકોને પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. તો બીજી તરફ આજે રવિવારનો સમય હતો અને લોકો ફરવા પણ નીકળ્યા હતા અને આજે વરસાદ છે તો વરસાદની મજા પણ લોકોએ માણી છે, કારણ કે ઘણા સમયથી જે રીતે વરસાદ આવવાની વાત હતી પણ આવતો નહોતો અને જ્યારે હવામાન વિભાગે આગાહી કરી હતી કે આજે ભારેથી અતિ ભારે વરસાદ આવી શકે છે અને બીજી તરફ શહેરમાં ભારે ઉકળાટ હતો, તો ત્યારે વરસાદ વરસ્યો છે તો લોકો પણ આ વરસાદની મજા માણી રહ્યા હતા. આપણી સાથે કેટલાક લોકો છે, તેઓની સાથે વાત કરવાનો પણ પ્રયત્ન કરીશું. તમે જણાવશો કે આજે વરસાદ બપોર બાદ સાંજે ધોધમાર વરસાદ વરસ્યો છે, સતત વરસાદ વરસી રહ્યો છે, કેવી સ્થિતિ સુરતમાં જોવા મળી?
વરસાદ ખૂબ જ હોવાથી શહેરમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. ખાસ કરીને ભાગળ પર બી પાણી ભરાયા છે, અહીંયા પણ પાણી ભરાયા છે અને અહીંયા કોર્પોરેશનની ટીમને બોલાવીને તાત્કાલિક આ ઢાંકણ ખોલાવી અને પાણીનો નિકાલ થાય એવી વ્યવસ્થા કરી રહ્યા છે.
એકચ્યુઅલ હું કોર્પોરેટર ડિમ્પલ ચેતન કાપડિયા, હું ચેતન કાપડિયા એમનો હસબન્ડ છું, આ વિસ્તારના કોર્પોરેટર છે.
અચ્છા, તો કોર્પોરેટરના તમે હસબન્ડ છો, અત્યારે અહીંયા પાણી ભરાય છે તો કઈ રીતની લોકોને મદદ માટે આપ આગળ આવ્યા છો, શું કહેશો?
અહીંયા જે પણ પાણી ભરાયા છે, મલ્હાર કોમ્પ્લેક્સમાં બેઝમેન્ટમાં પાણી અંદર ચાલ્યું જાય છે, તો પહેલાં તો ત્યાંથી પાણીના અંદર જાય તેવી વ્યવસ્થા કરાવી અને અહીંયાથી રોડ એક સાઈડનો જે ખુલ્લો કરાવ્યો અને બાકીના કોર્પોરેશનની જે ટીમ છે તેમને બોલાવી અને ઢાંકણો જે બધા ચેમ્બરો છે તેને થોડા ઊંચા કરાવ્યા, તેથી પાણી જલ્દીથી નીકળી અને ખાસું પાણી અત્યારે નીકળી ગયું છે. તમે આ બાજુ રોડ પર જોશો તો ખબર પડશે, પેલા ડિવાઈડર સુધી પાણી હતું, બધું પાણી નીકળી ગયું છે અને અડધો કલાકમાં લગભગ પાણી ખાલી થઈ જશે અહીંયાથી.
બિલકુલ, એટલે જે રીતે સુરતમાં અચાનક જ ધોધમાર વરસાદ વરસ્યો અને તેને લઈને આખું શહેર જે છે તે જળબંબાકાર જેવી સ્થિતિમાં સર્જાઈ ગયું હતું. જે આ વિસ્તાર છે સુરતનો અઠવા લાઇન્સ વિસ્તાર છે અને આ અઠવા લાઇન્સ વિસ્તારના બંને તરફ, રોડની બંને તરફ જે પાણી છે તે ખૂબ જ ભરાઈ ચૂક્યા છે. આ જે વિસ્તાર, આ જે રોડ છે તેની રોડની સામેની તરફનો પણ જે રોડ છે ત્યાં પણ ગૂંઠણ સુધીના પાણી ભરાઈ ચૂક્યા હતા, ભરાઈ ચૂક્યા હજુ પણ છે અને તેને લઈને અત્યારે વાહન ચાલકોને અવરજવર કરવામાં પણ પરેશાની થઈ છે. તો બીજી તરફ લોકોએ પણ આ પહેલો વરસાદ જે કહી શકાય અને આ ધોધમાર વરસાદ વરસ્યો છે તો આ વરસાદની પણ મજા માણી હતી. આજે રવિવાર હતો અને રવિવારના આ લઈને આ વરસાદની મજા પણ લોકોએ માણી હતી. એક રીતે કહી શકાય તો કે આ અચાનક જ વરસ્યો વરસાદ અને જે રીતનો ધોધમાર વરસાદ આવ્યો અને ધોધમાર વરસાદમાં માત્ર એક કલાક સાતથી આઠમાં જ ચાર ઇંચથી વધુ વરસાદ વરસી ગયો, તેને લઈને સમગ્ર શહેર પાણી પાણી થઈ ચૂક્યું હતું. કેમેરામેન સરજુ પારેખ સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat.
તો.